એક દી ગિરનારની માલપા જેમ ગોતા પડ્યા હતા ને કોઈ ભુવાથી ભાંગ્યા નતા ને સાહેબ, એમાં ડેડકડી ગામના ટીંબાની માથે એ મારા મકવાણા પરિવારના મઢની માલપા સાહેબ, મારી ચામુંડના આંગણે જેથી ગોતા પડ્યા ને સાહેબ, તેથી મકવાણા પરિવાર આંગણે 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 ભુવાની પાસે સાહેબ જઈ જઈ અને પોતાના દુઃખની વેદનાની વાતો ઠલવે. એ સાહેબ કોઈ ભુવા આવે દાણાના ચોણ જોવે, માતાજીના માંડલા થાય, પણ જેમ મારી વિષ ભુજાળી ભગવતી ચામુંડા મકવાણા પરિવારની હારે રિહામણું કરી અને હેમાળાની માથે જેમ વહી ગઈ હોય ને, એમાં મકવાણાના મઠમાં મારી ચામુંડા જવાબ નો આપે. એ મારી વસતીનો કોણ ધણી બને તારી સિવાય મારી ચામુંડા. એ સાહેબ મકવાણા પરિવારે ડેડકડી ગામના ટીંબાની માથે મકવાણાના મઠની માલિપા એ 8 8 10 10 માંડલા કર્યા, પણ જેને ચામુંડા જવાબ નો આપે સાહેબ. કોઈ ભુવા આવે આ વેદ કરે, કોઈ ભુવા આવે આ વેદ કાઢે. મા મા પણ બાપ ધણીનો કોઈ દુનિયામાં ધણી નો હોય, પણ જેનો ધણી મારી મેલડી બની જાય ને સાહેબ. છેલ્લે એ આ મકવાણા પરિવારે સાહેબ અહીંથી હાંઠેડા ગામનો માર્ગ લીધો સાહેબ, અને વિકાયકના વડના શીતળ સાયે બેઠેલી એ મારી મેલડીના આશરે ગયા હો બાપ. મારી સડકિયા વડની કાળી નાગણી, એ મારા સડકિયા વડની કાળી નાગણી, મારી મેલડી તન મનાવું.
પણ એ હાંઢેડાના ટીંબાની માથે મારી સડકિયા વડની કાળી નાગણીને એના ખોળે જઈ અને એક દી મકવાણા પરિવારે પોતાના માથાને મેકી દીધા કે હે મેલડી માં, એ દુનિયાની માલિપા પાણા એટલા પીરને ઝાડા એટલા દેવદેરા કરી અને મારી વિઘાયકના વડવાળી મેલડી આજ તારા ખોળે માથા મેક્યા છે બાપ. અને તેથી હાંઠેડાના ટીમે મારી મેલડી એટલું બોલી ગઈ, મારી વસ્તી જાવ જાવ, આજ જો મને મેલડીને પૂછતા હોય ને તો સડકિયા વડની કાળી નાગણી મેલડી એમ કહું, જો 100 મહિને તમારા મઠની માલિપા ભુવા થઈ જાય ને તો એમ માનજો કે આજ મેં મેલડીએ બોલ મેક્યો છે બાપ. મારી મેલડી બોલે રૂડા બોલ. અને બાપ તેથી મારી મેલડી આટલો બોલ આપ્યો કે 100 મહિનાનો હું મેલડી તમને બોલ માંડી દઉં છું. આવડિયા મકવાણાની વસ્તીમાં મેલડીના આશીર્વાદ લઈ અને પાછા ડેડકડી ગામના ટીંબાની માથે આવ્યા. પણ જેને માં નથી ને સાહેબ, ગમે એવો માણા હોય તો કળ વગરનું કોઈને બળ નથી હોતું સાહેબ. રાત ને દિવસ મનની માલિપા એક જ વેદના છે સાહેબ, મ્યા માં ક્યારે મળે, માં ક્યારે મળે. પણ એક બાજુ મારી સામુંડા જેમ રિહામણું લઈને બેઠી હોય ને સાહેબ, એમાં વસ્તીને કાંઈ જવાબ ન આપે. એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, 6 મહિના, 12 મહિના, પણ એ સાહેબ વરહના વાણા વાઈ ગયા. માને ખૂબ ગોતીને અત્યાર સુધીમાં છેલ્લે માં ભગવતી મેલડીએ 100 મહિનાની અવધિ આપી છે ને. એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, પાંચ દી, 15 દી, છેલ્લે એ આ વસ્તીએ ઝીંઝાવદરનો માર્ગ લીધો. ઝીંઝાવદરની માલિપા કિરણભાઈની મેલડી પાસે જાવીને જોઈ મેલડી કાંઈક જવાબ આપે ને બાપ.
મારી જીંજાવદરના ટીંબાની કાળી નાગણી, એ મારી કિરણ ભુવાની ભક્તિની દેવી, મારી મેલડી તને મનાવું. જાગ જાગ મારી મેલડી, તને કોઈ દુખિયા કરે પોકાર. અરબા તેથી આ મકવાણાની વસ્તી જીંજાવદરના ટીમે જઈને મારા કિરણ ભુવાના એ મારી લોઢાના દાંતવાળી મેલડીની સામે ઢીસણ વાળ્યા હો બાપ. ભુવા ભુવા દુનિયાની માલપા એ અમે સાંભળ્યું છે કે રાફડા ક્યાંય હુના ન હોય. ભુવા પૂછો, આજ તમારી મેલડીને પૂછો, વરહોના વાણા વાઈ ગયા, અમારી ચામુંડા કાંઈ જવાબ નથી દેતી. બાપ હાથમાં ધૂપેલિયું લઈ કિરણ ભુવા મારી મેલડીને કહેવા માંડ્યા, એ મારી લોઠાના દાંત વાળી મેલડી, દાંત વાળી મેલડી, લોઠાના દાંત વાળી મેલડી, મારી ધણીનો કોઈ ધણીનો હોય પણ મારા કિરણિયાનો ધણી તો આજ તો મારી મેલડી મારા ઝીંઝાવદરના જુગ જાળવે જો બેઠી હોય ને તો મારી એક દુખિયારા માણસો આજ મારી મેલડી તારા દરવાજાને ખખડાવે છે બાપ. તેથી એ કિરણ ભુવાએ હાથમાં ધૂપેલિયું લઈને મારી મેલડી સામે એક બેન ત્રીજો આંટો પૂરો થાય ન થાય. તેથી એ મારી લોઢાના દાંતવાળી મેલડી એટલું બોલી ગઈ, મારા કિરણ ભુવા એ આવેલી વસ્તીને તો પૂછ કઈ વાતને લઈને આવ્યા છે. ધૂપેલિયું નીચે મેલીને કિરણ ભુવાએ એટલું કીધું કે ભાઈ આવ્યા છો પણ હું કામે આવ્યા છો? ભુવા એ આજ બાર બાર તેર તેર માંડલા થઈ ગયા, અમારી દેવ ચામુંડા જવાબ નથી કરતી બાપ.
આવેલી વસ્તીની વાતને સાંભળીને કિરણ ભુવાએ માં મેલડીને એટલું કીધું કે એ માં, આ જગતની માલપા એની ચામુંડા એ અવળા મોઢે બેહી ગઈ છે, આ વસ્તીને સામે માતા ચામુંડા જોતી નથી બાપ. અને તેથી મારી જિંદાવદરના જુગ જાળવે બેઠેલી મારી કાળી નાગણી એટલું બોલી ગઈ, મારા કિરણ ભુવા, જો આજી વસ્તીને ભુવો જોતો હોય ને તો બાપ હું કહું ને એ માર્ગની માથે વ્યો જા. અને તેથી કિરણ ભુવાએ કીધું કે મારી ક્યાં જાઓ? આજ મેઘલી રાતનો સમય છે ને, બોટાદના જુગ જાળવે એ મારો ચિથરિયો ભુવો એક રાજીયો હું ને ન્યા ટકોરા મહારાજ હું મેલડી માત કરી દઉં બાપ. મેઘલી રાતનો ગજરો મારી જિંદાવદરના જુગ જાળવે. અરે જેને જેની માથે ભરોહો ને જેને એક એક સુવાસે મેલડીનું રટન હાલે છે સાહેબ. તેથી કિરણ ભુવાએ આવેલા મહેમાનોને એટલું કીધું કે બાપ, મારી મેલડીનો હુકમ છે, અહીંથી બોટાદ જવું પડશે. કે ભાઈ અમે નથી પાડ્યું. અને તેથી કિરણ ભુવાએ કીધું કે હાલો બાપ, આજ મારી મેલડી રજા આપે ને હું તમારી યારે 5 ડગલા આગળ હાલું. એ રાતના 10:30 નો સમય સાહેબ, અને મારી રાજુ ભુવાની કાળી નાગણીનો દરવાજો તેથી આ વસ્તીએ ખખડાવ્યો. જાગ જાગ મારા ધૂળના ધડીમલાની દેવી, મારા કુડા કંડિયાની કાળી નાગણી, મેઘલી રાતે તને કોણ ટકોરા કરે દેવી? મેઘલી રાતે કોણ તને ટકોરા કરે મારા રાજીયા ગાંડાની દેવી? કોઈ દુબળા માણા આવી તારો દરવાજો ખખડાવે મારા બોટાદના જુગ જાડવા દેવી. એ રાતના 10:30 નો ટેમ, 10:30 ના ટેમે રાજુ ભુવાનો દરવાજો ખખડાવ્યો સાહેબ. મા ભગવતી મેલડીના સાનિધ્યની માલિપા એ સાહેબ, જેને મેલડીનું આંગણું છે સાહેબ, રાજુ ભુવાનું નથી, આંગણું મારી મેલડીનું છે સાહેબ. રાતના 10:30 એ સાહેબ અજાણ્યા હોય કે જાણીતા હોય, એનો આવકારો મોડો ન હોય, મારી મેલડીનું આંગણું છે સાહેબ. જેને એ રૂડો આવકારો આપી અને મારી મેલડીના સાનિધ્યમાં બેઠા છે ને તેથી કિરણભાઈએ રાજુ ભુવાના કાને વાત નાખીને ત્રણ અગરબત્તી કરીને મારી મેલડીને ધૂપ દઈને મેલડી સામે આમ નમણો માંડ્યો ને મારી કાળી નાગણી એટલું કીધું કે એ મારા રાજુ ભુવા, મારા રાજુ ભુવા, એ કોઈ મને મેલડીને સંધ્યા ટાણે દીવા ધૂપ કરે, કોઈ પ્રભાતના પોરે કરે, રાતના 10:30 11 ના ટેમે મને હુતેલી નાગણીને રવાદે રવાદે મને જગાડમાં બાપ. તેથી એ રાજુ ભુવાઈ એટલું કીધું કે માડી રાતનો 10 વાગે 12 વાગે કે 1 વાગે માડી મારા રાજીયાના કાને અવાજ પડે, એ રૂપિયાવાળાના કેસ કદાચ હાઈકોર્ટ સુધી હોય, તારા ગરીબ રાજીયાનો કેસ તો મેલડી તારી કોર્ટમાં હોય બાપ, તારી કોર્ટમાં હોય બાપ, તારી કોર્ટમાં હોય. જાગ જાગ મારા વગર દોકડાના વકીલ, મારા ગાંડા રાજીયાના ધણી મારી મેલડી. તું કોરટ તું કાયદો મારા રાજીયાનો વગર દોકડાનો વકીલ મારી મેલડી.
એ બા મળી એ રૂપિયાવાળાના કેસ તો કદાચ હાઈ કોર્ટમાં હોય, એ મારી રાતના 12 કે 1 તારા મન મારે રાજ્યાને તો આઠે પોર આનંદ. એ હું મારી મેલડી તારી પાસે અંજવાળું જ ભાળું છું, હું રાત નથી ભાળતો. લે લે લે, મારી મારા નહીં તારા નામથી જો આવ્યા હોય ને તો મારી આ કેસ તારી કોર્ટમાં મેકું. તેથી મારી મેલડી એટલું બોલી કે રાજીયા, એ અત્યારે સહી કરું કે પ્રભાતના પોરમાં કરું? પણ તેથી રાજુભાઈ હાથમાં ઝાર લીધી ને મારી મેલડી કે રાજીયા, મારી ઝાર ન લેવાની હોય, જો કદાચ મારો રાજીયો ડગલું માંડે અને તારી આગળ જો 5 ડગલા નો હાલું તો તારી મેલડી નો, હાલું તો તારી મેલડી નો. રાતના 12 1નો સમય મારી મેલડી બને. એ રાતના 12નો સમય થયો ને મારી મેલડીએ ઝાંગેરી હુકમ કરી દીધો સાહેબ. જા બાપ, આ ડેડકડી ગામની માલબાથી વાયક આવ્યું ને, જા મને મેલડીને હાંકલો કરી અને હાલી નીકળે, કાલનો દી નો ઉગવા દેતો. અને સાહેબ કિરણભાઈ ભુવા, રાજુભાઈ ભુવાના આવેલા મકવાણા પરિવારના માણસો એ રાતે બોટાદની માલપાથી જેને વિદાય લીધી ને રાતનો 1:30 વાગ્યો તા ક્યાં આવ્યા? આ ડેડકડીના સુખ જાળવે મારી મેલડી લાવી બાપ, મારી મેલડી લાવી બાપ. આવી અને મારી મકવાણાની ચામુંડના થડાની સામે એ રાજુ ભુવાએ મારી ભગવતીના નામનો પાટ માંડ્યો સાહેબ. તેથી રાજુ ભુવાએ મારી મેલડીને પૂછ્યું કે લેજો દેવી, અહીં કઈ વાત પડી છે? તેથી મારી કુડા કંડિયાની કાળી નાગણી, મારા બોટાદના જુગ ઝાડવાનો ધણી, એ મારા રાજીયા દુનિયાની માલિપા એમ કે આ મઠની માલિપા મેલું છે. અને તેથી રાજુ ભુવાએ કીધું કે મારી મેલું કે ગેલું એ તો તને ખબર, એ હું તો તારો ભિખારી છું, તારું બાનું લઈને આવ્યો છું બાપ.
પણ તેદી મારી એ રાજુ ભુવાની કાળી નાગણી એટલું બોલી કે મારા રાજીયા, એ આયા તારો પગ મઠમાં પડે, અરે કદાચ નવ ઘરા હોય ને તો પગ નીચે દબાવી ન દઉં તારી મેર.